Ekachale Chaitar Bai chale.
Kachale Chaitar Bai Chai. Epachai Chaitar Bai Chai.
Ekachale Chaitar Bai chale.
ચૈતર વસાવાના સપોર્ટમાં સાઉથ આફ્રિકાના લોકો પણ એવું કહી રહ્યા છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. મિત્રો, ચૈતર વસાવાનો પ્રેમ જુઓ અને ચૈતર વસાવાના કામો જુઓ. મિત્રો, અત્યારે હાલ સાઉથ આફ્રિકાના લોકો પણ ચૈતર વસાવાને જાણે છે અને એવું કહી રહ્યા છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. કેમ મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ચૈતર વસાવાની આટલી બધી ચર્ચા થઈ રહી છે? મિત્રો, ઇન્ડિયાની અંદર તો ચૈતર વસાવા એટલા બધા અત્યારે પોપ્યુલર થઈ ગયા છે કે જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવાની ચર્ચા ચાલી રહી છે અને ગુજરાતમાં નાના મોટા ગામડાઓની અંદર ચૈતર વસાવા, ચૈતર વસાવા, હવે તો સાઉથ આફ્રિકામાં પણ ચૈતર વસાવા. પણ મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે, ત્યારે મિત્રો ચૈતર વસાવાના સપોર્ટમાં આવા સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ આ સાઉથ આફ્રિકાના ભાઈઓ છે, એમનો વિડીયો વાયરલ થયો છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. ઘણા બધા લોકો મિત્રો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી ઘણા બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા એક સાચા છે, એમને ખોટી રીતે ફસાવ્યા છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ એવો નહીં જોવા મળે કે એ એમ કહેશે કે ચૈતર વસાવા ખોટો છે, ભલે એને જેલમાં રહેવા દો. પણ મિત્રો, સો એ સો ટકા ઘણા બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાચા છે, એમને જરૂરથી ન્યાય મળવો જોઈએ. તો મિત્રો, હવે અઠ્યાવીસ ઓગસ્ટની વાત, અઠ્યાવીસ ઓગસ્ટે ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના જામીન અરજીની સુનાવણી છે. જો ચૈતર વસાવાને આ વખતે જામીન મળી જાય છે તો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. તો હવે આપણે ભગવાનને એ પ્રાર્થના કરીશું કે ચૈતર વસાવાને આ વખતે જામીન મળી જાય, કારણ કે વારંવાર તેમના જામીન રદ થયા છે. તો આ વખતે તો તેમને જામીન મળવા જ જોઈએ. તો આ વખતે ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. તો મિત્રો, આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.